તો નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, બાપા સીતારામ, જય શીતળામાં. મિત્રો, આજે આપણે શીતળા સાતમની વાર્તા તમને સંભળાવવાની છે, તો વિડીયો શક્ય હોય તો છેલ્લે સુધી જોતા રહેજો. તો હવે આપણે શરૂ કરીએ વાર્તા. એક ગામમાં એક ડોશી તેના બે દીકરાના પરિવાર સાથે રહેતી હતી. તેમાં મોટા દીકરાની વહુ ખૂબ જ જબરી હતી, ઈર્ષાળુ અને કજિયાખોર હતી. જ્યારે નાની વહુ ખૂબ જ તે ભોળી હતી, તે બીજાના દુઃખે દુઃખી થનારી હતી. એક વખત શ્રાવણ માસ આવ્યો ત્યારે રાંધણછઠના દિવસે નાની વહુ રસોડે રાંધવા માટે બેઠી. તે મોડી રાત સુધી રાંધતા રાંધતા થાકી ગઈ અને એટલામાં જ તેનો નાનો દીકરો ઘોડિયામાં સૂતો હતો અને રડવા લાગ્યો. તે રડવું સાંભળી તેની પાસે થોડી વાર આડી પડી અને સૂઈ અને વિશ્રામ કર્યો અને ચૂલાને ઠારવાનું તે ભૂલી ગઈ. ત્યારે શીતળામાં રાતે બધાના ઘરે ફરવા નીકળ્યા અને તે ચૂલામાં આળોટવા લાગ્યા તો તેમને ટાઢક થવાના બદલે આખું શરીર દાઝી ગયું. તો તેઓએ કોપાયમાન થઈને નાની વહુને શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો. નાની વહુએ જ્યારે સવારમાં ઉઠીને ઘોડિયામાં જોયું તો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો અને ચૂલો સળગતો હતો. તેથી તે સમજી ગઈ કે આ શીતળામાનો જ તે કોપ લાગ્યો છે. તે ખૂબ રડવા લાગી અને તેની સાસુ પાસે ગઈ. તેની સાસુએ તેને આશ્વાસન આપતા કહ્યું કે તું શીતળામા શીતળા માતા પાસે જઈને તારા દીકરાનું જીવન માગ, તો મા તો દયાળુ છે, તે જરૂર તારું સાંભળશે અને તારા ઉપર કૃપા કરશે. નાની વહુ તેની સાસુની વાત સાંભળીને દીકરાને પોતાના ખોળામાં લઈને શીતળા માતાની શોધમાં નીકળી પડી અને એક સૂંડલો લીધો અને એમાં પણ એમાં છોકરાને સુવરાવી દીધો અને પછી તે આગળ જવા નીકળી પડી શીતળામાને ગોતવા માટે. તેને રસ્તામાં સૌથી પહેલાં બે તલાવડીઓ મળી. તે આખી પાણીથી સલોસલ ભરેલી હતી, પરંતુ કોઈ તેનું પાણી પીતું નહોતું, કેમ કે જે તેનું પાણી પીવે તે મોતને શરણ થઈ જતું હતું. નાની વહુએ આ રીતે પોતાનો દીકરો લઈ જતી જોઈ બંને તલાવડીઓએ પૂછ્યું કે બહેન, ક્યાં જાશો? તો નાની વહુએ પોતાના પર લાગેલ શીતળા શીતળામાના કોપની વાત બંને તલાવડીને કહી. તો બંને તલાવડીઓએ કહ્યું કે અમારું પણ એક કામ કરજે બહેન, અમારા પાપનું નિવારણ પણ પૂછતી આવજે, કેમ કે જે અમારું પાણી પીવે છે તે મૃત્યુ પામે છે. નાની વહુ આગળ વધી તો તે તેને બે આખલા રસ્તામાં જોવા મળ્યા. બંનેના ગળામાં ઘંટીના પડ બાંધેલા હતા. નાની વહુને જોઈ જતી જોઈને બંનેએ પૂછ્યું, બહેન ક્યાં જાશો? તેને પોતાની વાત જણાવી તો આખલાઓએ કહ્યું કે અમારું લડવાનું કારણ પણ માતાને પૂછતી આવજે બહેન, અમારા પાપનું નિવારણ પણ પૂછતી આવજે બહેન. નાની વહુએ બંનેને આશ્વાસન આપતા કહ્યું કે સારું. નાની વહુ આગળ ચાલી તો તેને એક ઝાડ નીચે એક ડોશીને પોતાના બંને માથામાં બંને બંને હાથે માથામાં ખંજવાળતા ખંજવાળતા જોઈને તે ડોશીએ વહુને પૂછ્યું કે બહેન ક્યાં જાશો? આમ હાંફા ફાંફા મારતી ક્યાં એટલી ઉતાવળમાં જાશો બહેન? વહુએ શીતળામાના કોપની વાત કરી ત્યારે ડોશીમા બોલ્યા, જરા મારું આટલું માથું જોતી જા. નાની વહુ ખૂબ જ દયાળુ હોવાથી તે તે ત્યાં રોકાઈ અને તેને પોતાનો દીકરો ડોશીમાના ખોળામાં આપ્યો અને તેમની જૂ વીણવા માટે બેઠી ગઈ. થોડી વાર પછી જ્યારે ડોશીમાનું માથું ઠરી ગયું ત્યારે તેને આશીર્વાદ આપ્યા કે જેવું મારું માથું ઠર્યું તેવું તારું પેટ ઠરજો. એટલામાં તો ચમત્કાર થયો અને તેનો દીકરો જીવતો થયો. નાની વહુ સમજી ગઈ કે આ જ શીતળા માતા જ છે. તે માતાના પગે પડી ગઈ અને પોતાની ભૂલની માફી માગી. ત્યારબાદ તેને તલાવડીઓના દુઃખનું શું કારણ છે તેના વિશે પણ પૂછ્યું તો માતાએ જણાવ્યું કે ગયા જન્મમાં બંને શોક્ય હતી. દિવસ ઉગ્યાથી આથમતા સુધી લડતી રહેતી હતી. કોઈને પણ છાશ કે પાણી આપતી નહોતી. તેથી આ જન્મમાં કોઈ તેનું તેમનું પાણી નથી પીતું. તું જઈને પાણી પીજે તો તેમના દુઃખનું નિવારણ થઈ જશે. ત્યારબાદ તેને બે આખલાના લડવાનું કારણ પણ પૂછ્યું. માતાએ જણાવ્યું કે તે ગયા જન્મમાં તેઓ દેરાણી જેઠાણી હતી. તે બંને રાગ દ્વેષથી ભરેલી હતી અને કોઈને પણ લડવા દેતી નહોતી. તેથી આ જન્મમાં આખલાની બંનેની બંનેના ડોકે ઘંટીના પડ બાંધી લડ્યા કરે છે. તું તું જજે અને બંનેના ગળેથી ઘંટીના પડ છોડી નાખજે તો તે બંને લડતા બંધ થઈ જશે. નાની વહુ શીતળામાના આશીર્વાદ લઈને ખુશ થઈને પાછી ફરી. તેને રસ્તામાં આખલાઓના જે ગળે બાંધેલા પડ હતા તે પણ છોડ્યા. ત્યારબાદ એનું દુઃખનું નિવારણ કર્યું. ત્યારબાદ તલાવડીના દુઃખનું પણ પાણી પી અને નિવારણ કર્યું અને છેલ્લે તે ઘરે પહોંચી ગઈ અને સાસુ તેના દીકરાને જીવતો જોઈને ખુશીના રેડ થઈ ગઈ. પરંતુ જેઠાણીને તેના ઉપર મોટી જબર ઈર્ષા થઈ અને તે અંદરો અંદર બળવા લાગી. આ રીતે તેને પણ થયું જેઠાણીને કે મારે પણ આવી રીતે શીતળામાના આશીર્વાદ મેળવવા છે. આ રીતે એક વર્ષ પૂરું થઈ ગયું અને ફરી શ્રાવણ માસ આવ્યો ત્યારે જેઠાણીએ પણ દેરાણીની જેમ શીતળામાના દર્શનની ફૂલ ઈચ્છા થઈ. અગાઉ કહ્યું તે પ્રમાણે તે પણ ચૂલો સળગાવી સળગતો મૂકી અને સૂઈ ગઈ. રાતે જ્યારે શીતળા શીતળામાં જ્યારે આવ્યા તો તેમનું શરીર ચૂલામાં બળ્યું. જ્યારે શીતળામાં આવ્યા અને ચૂલામાં તેઓ આળોટ્યા ત્યારે શીતળામાનું શરીર બળવા લાગ્યું. બળવાના કારણે શીતળામાએ મોટી વહુને શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો. માતાના શ્રાપના કારણે તેનો દીકરો પણ બળીને ભડથું થઈ ગયો. જ્યારે સવારે તેને પણ નાની વહુની જેમ જોયું તો એવી રીતનું થઈ ગયું હતું. તે પણ તેના છોકરાને લઈ અને રસ્તે નીકળી ગઈ. તેને પણ રસ્તામાં બે તલાવડીઓ મળી. તેઓએ તેને પૂછ્યું કે બહેન, ક્યાં જાશે? તો તેને કહ્યું કે દેખાતું નથી, મારો દીકરો મરી ગયો છે, તે શીતળામાના શીતળામા પાસે જાઉં છું. તલાવડીઓએ પૂછ્યું કે અમારું કામ કરીશ? તો તેને ના પાડી દીધી અને ચાલી નીકળી. થોડાક આગળ જતાં આખલા મળ્યા તો તેઓએ પણ તેમનું કામ કરવાની ના પાડી દીધી. તેઓનું કામ પણ મોટી વહુએ કરવાનું ના પાડી દીધું. તે આગળ ગઈ તો એક ઝાડ નીચે એક ડોશીમા પોતાનું માથું ખંજવાળતા હતા. તો ડોશીમાએ માથું જોવા માટે કહ્યું તો જેઠાણીએ હું કહ્યું કે હું તારું હું તારા જેવી નવરી નથી કે તારું માથું જોઈને માથું જોઈ દઉં. મારે શીતળા માના પાસે જવું છે અને તને દેખાતું નથી, મારો દીકરો મૃત્યુ પામ્યો છે. તે ત્યાંથી ચાલી નીકળી તો આખો દિવસ ફરીને થાકી ગઈ, પણ ક્યાંય શીતળા માતાના દર્શન થયા નહીં. એટલે પોતાના દીકરાને લઈને છાતી કૂટતી ઘરે આવી. હે શીતળામાં, જેવા નાની વહુને નાની વહુને દેરાણીને તમે ફળ્યા એવા બધાય સૌ કોને વ્રત કરનારને ફળજો, બધાયની ઈચ્છાઓ પૂર્ણ કરજો. જેઓ તમને સાચા મનથી તમારી પૂજા કરે છે, પૂજા અર્ચના અને તમારું વ્રત રહે છે, તે તમામની મનોકામના તમે પૂર્ણ કરજો. જય શીતળામાં. મિત્રો, આ વ્રતની વાર્તા તમને કેવી લાગી તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો અને ગમ્યો હોય વિડીયો આ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો.